માવઠાની આગાહી વચ્ચે સાબરકાંઠાના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. ચોમાસા જેવા વાદળો ઘેરાયા છે, જેના પગલે ઘઉં, બટાકા સહિતના પાકને નુકસાનની ભીતિ છે. જીરું, વરિયાળી સહિત શાકભાજીના પાકો નુકસાન થઈ શકે છે. જો વાદળછાયા વાતાવરણ વચ્ચે માવઠું થાય તો ખેડૂતોને ભારે નુકસાન થઈ શકે છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં કેટલાક વિસ્તારોમાં માવઠું આવી શકે છે. ગુજરાતમાં હાલ શિયાળો ચાલી રહ્યો છે અને વરસાદની શક્યતા જોતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. તો બીજી બાજુ હવામાન વિભાગે હાલ 7 દિવસ ગુજરાતમાં વાતાવરણ શુષ્ક રહે તેવી આગાહી કરી છે. એટલે કે ગુજરાતમાં માવઠાની હાલ કોઈ આગાહી કરવામાં નથી આવી. અંબાલાલ પટેલની આગાહી મુજબ ફેબ્રુઆરીથી ઉનાળાનો થોડા અંશે અહેસાસ થશે. 19 ફેબ્રુઆરીથી ધીમે ધીમે તાપમાન વધવા લાગશે. માર્ચ મહિનોમાં 38 ડિગ્રી તાપમાન પહોંચી જશે. 26 એપ્રિલથી ગરમી વધુ પડશે. એપ્રિલમાં તો 42થી 43 ડિગ્રી તાપમાન જઈ શકે છે. મે મહિનામાં ગુજરાતના ઘણા ભાગોમાં મહત્તમ તાપમાન 44થી 46 ડિગ્રી વચ્ચે રહેવાની શક્યતા રહેશે. આ વખતનો ઉનાળો આકરો રહેવાની શક્યતા છે. બદલાતા હવામાનની અસર તાપમાન પર રહેશે. શિયાળામાં ઠંડી વધુ પડી નથી અને આ વખતે ઉનાળામાં રેકોર્ડ બ્રેક ગરમી પડવાની શક્યતા રહેશે. 10મી મેથી લગભગ 15 જૂન વચ્ચે બંગાળનો ઉપસાગર સક્રિય થશે અને અરબ સાગરમાં એક ચક્રવાત સક્રિય થવાની શક્યતા રહેશે. ચક્રવાત બને અને ઓમાન તરફ ન જાય તો દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદ થવાની પણ શક્યતા છે.